Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીની વારંવાર રજૂઆતને ધ્યાનમાં રાખીને રાધનપુર મસાલી રોડ વોર્ડ નંબર સાતની અંદર સરસ્વતી નગરમાં રોડની કામગીરી શરૂ કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નગરપાલિકા વિસ્તારની અંદર આવેલ વોર્ડ નંબર સાતની અંદર ઘણા સમયથી છેલ્લા બે વર્ષથી રાધનપુર વોર્ડ નંબર સાતમાં રહેતા અને કોંગ્રેસના નેતા શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીની વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતોને ધ્યાનમાં રાખીને નગરપાલિકાને ગુજરાત સરકાર વોર્ડ નંબર સાતની અંદર આવેલ મસાલે રોડ ઉપર સરસ્વતીનગરની અંદર રોડની કામગીરી શરૂ કરવામાં આવી. તેને લઈને રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશીએ સારો ગુણવત્તાવાળો રોડ અને બંને અન્ય વિસ્તારોના પણ રોડ બને તેવી માંગણી કરી છે. નગરપાલિકા અને ગુજરાત સરકારનો પણ આભાર માન્યો. તેમની રજૂઆતોને ધ્યાનમાં રાખી નવીન રોડની કામગીરી સરસ્વતીનગરમાં કરવામાં આવતા રજૂઆતોનું પરિણામ મળતા તેમનામાં ખુશી જોવા મળી હતી, તો સરસ્વતીનગરના રહીશોમાં પણ ખુશી જોવા મળી હતી રોડની કામગીરી શરૂ થતા.
રાધનપુર સાત નંબર વોર્ડ અ, નંબર સાતમાં આવેલી સરસ્વતી સોસાયટીમાં કે જે બે વર્ષથી ખાલી પડેલું રોડનું કામ અમે વારંવાર રજૂઆતો કરવા છતાં આજે જે કામ ચાલુ કરવામાં આવ્યું છે એનાથી અમને ખુશીનો માહોલ છે અને આ કામ સારી રીતે થાય અને જે પણ સાત નંબર વોર્ડમાં જે પણ સોસાયટીઓના ખાલી રોડના કામ પડેલા પડેલા કામ ખાલી છે એ કરવામાં આવે તો સારું અને લોકોને સુવિધા મળી રહે, બધા ગંદકીમાંથી અમને છુટકારો મળે એવી મારી રજૂઆત હતી. મહિલા શહેર પ્રમુખ તરીકે છવ્વીસમી જાન્યુઆરીએ મેં રજૂઆત કરી હતી અને એને ધ્યાનમાં લઈ અને આજે કામ ચાલુ કરવામાં આવ્યું છે એ બદલ હું એમને અભિનંદન પાઠવું છું. રાધનપુર કોંગ્રેસ મહિલા શહેર પ્રમુખ જ્યોતિબેન જોશી.